નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, હવે પાક નુકસાનીમાં કોઈને સર્વે કરવાનું નથી, કારણ કે જે ગામના વીસી છે તે ગામમાં જ બધાયના ફોર્મ ઓનલાઈન ભરી શકશે. તો વહેલા તકે આજે અગિયાર તારીખથી આ શરૂ થઈ ગયું છે, તે વહેલા તકે ફોર્મ ભરાઈ દેવા. જુઓ આ એક વીડિયો, જે વિડીયોના માધ્યમથી તમને ઘણું બધું જાણવા મળશે.
આજે રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે કે દરેક ગામમાંથી હવે સર્વે કરવા જવાનું કે જોવાનું નથી, પણ ગામની અંદર જ બેસીને આવતીકાલથી ઓનલાઈન આપણા વીસી દ્વારા જેટલા ખાતર છે એટલા દ્વારા ફોર્મ ભરવાનું, ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું. એટલે એને ફોર્મ કાગળ લઈને જવાની જરૂર નથી. ગામના જ વીસીને ગામમાં જ બેસીને, અને એના માટે દિવસો પણ આપ્યા છે કે એક દિવસે કદાચ ના હોય કનેક્ટિવિટી તો બીજા દિવસે, તો દસેક દિવસ જેટલો ટાઈમ લાગે. તો આવતીકાલે અગિયાર વાગ્યાથી ઓનલાઈન ગામે ગામથી એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટની એપ ઉપર આપણે ફોર્મ ભરી અને ગામની અંદરથી નિર્ણય થાય અને જેવું ફોર્મ ભરી જાય એટલે એના ખાતામાં ડાયરેક્ટ પૈસા સીધે સીધા જમા થાય એવી વ્યવસ્થા કરી લીધી છે. એની જાણકારી તમને બધાને આપીએ છીએ.